જય વાઘેશ્વરી. હા, જય જય વાઘેશ્વરી.
મારો ભાઈબંધ, મારો પરમ મિત્ર પૂંજો આ દુનિયામાં નહીં આવી, મરી ગયો મરી. એટલે મને લઈ જાવ તો ખંગાથી તારા. આખા ગામમાં વાતો થતી, રામ લખમણની જોડી હતી, પણ લખમણ મરી ગયો, મારો ભાઈબંધ મરી ગયો. વધારે ના રોક, મુએ જતો રહ્યો.
બાપા.
હા, બેસ હોય.
આપડે પેલા પદ્યા માટે એક સોડી જોઈએ ને, એ મને તો યોગ્ય લાગ્યું હ, પણ આપડે ગુરુવારે જવાનું ગોઠવ્યું હ.
ઓવે. ઓવે.
તે કે આપડે તમે ને આપડે પેલા ટોટાને કહેજો ને હું આપડે બધા ભાઈઓ બધાને કહેતો આવું.
હા હા.
તમે તમારી રીતે ટોટાને વાત કરી દેજો, આપડે જોવા જવાનું એ.
અને તું કીધું ના એ?
હું તો કોઈ કીધું નહીં, તમે કહી દેજો, હું બીજો બધા કહેતા આવું ને.
આમ તો બે ભાઈઓને તમારે વાત થઈ હોય તો સારું રહે, પણ હું તો કહેવાનો જ છું કે.
પણ મારે હજુ બીજો બધા કહેવા દો એટલે પછી મોડું થાય, એટલે તમે કહી દેજો.
કશો વાંધો નહીં, હેડ, હું તો કહું હોય ને.
આ ગુરુવારે જવાનું ભાવ.
એ હા, રેડી. અલ્યા અલ્યા ટોટલ.
હા બાપા.
ઓય ઓય બે.
શું કયો?
આપણા ભાઈ મેહુલ નો પદ્યો નહીં?
હા.
એને ગુરુવાર જોવા જવાનું આપડે.
એ તો જોતા વાનું એમાં હું.
ચમ એમાં હું તારે આપવું પડે કે?
ના અરે મારે ઈકણ શું કોમ છે?
ના, તારે આપવું પડે યાર. તું ના આવતા કોણ આવે? ઘરના ના આવતો.
અરે તમે ને એ બે જણા જઈને જોતા આવજો.
ના ના, એ તો તારે આપવું પડશે ને. એ તો હું કહેયો ને, તમે બે નહીં બોલતા મને ખબર હે.
હવે બાપા ઈમો એને જોવાનું હોય, એનો છોકરો એને જોવાનું હોય, મારે શું જોવું હોય ઈમો?
પણ એ તો ભાઈઓને તો હારી હેડવું પડે કે નહીં? કાલ તારો છોકરો આવે.
ઓય. અરે મારા છોકરાને તો હું એકલો જોતા હોય, મારે ચોય ની જરૂર હ.
ના, પણ એવું હાવ ટૂંકું ના વિચારાય ને.
હું આબારો નહીં, તમે ત્યાં જોતા આવજો તમે.
ના, તારે આપવું પડશે તો હું.
હું નહીં આવું.
હા બેટા, જો કે આ બે કેવા ચળહુ ભરવાના હે.
મારો પુંજો રે, મારો ભાઈબંધ કાળજાનો કટકો અડધો થઈ ગયો. મને મેલીન જતો રે, મને મેલીન. અલ્યા તારા વગર મને ઠેલી કોણ પા મારા પુંજા? અલ્યા તારી વને કોઈ લાશ લેવાય આવી નહીં, ચોથી આવી? આ તો નખો દે ઓઢો હતો. શું કરું? પાઈને તોય છોકરો મોકરો હોત, આ તો ઓઢો ઓઢો મરી ગયો. મારો પૂંજો રે.
પેલાને કહું કે લસકમ પોણી આપી દો. કેટલા દાડા છે આવી તો પછી લસકો પછી મારા વાઢવાનો છે.
લે શંભુજી, શું કરો હો?
હા, આ કોઈ ના શેડા પૂરીએ તમારે જેવું ચો હ?
હવે પણ એના કરતી વાયર લાઈન બાંધી દો કે આ બધી જફા મારી જ જાય.
અમાર તમારે જેવું ચો હ વળી?
તમ વળી
તાન પૈસા હોય તમારી કેટલું નખાઈ દો. અને પેલું કર્યું તો ભાઈનું વળી
કઈ પેલું ઓવે શંભુજી, તમે કહેતા ને એ પ્રમાણે જ થયું હો.
થાય જ ને. તમે મારો ભાઈ મારો ભાઈ માથા લઈને ફરતા હતા.
શંભુજી, હું કહું ખબર કે મારો ભાઈ રહ્યો ને, આ મારા છોકરાને હાગું નહીં થતું હાડા ઘરમાં, એ એને ગમતું જ નહીં લગાડે.
હા હા, ગમ હારું તમારા ભાઈને જોયું નહીં થતું. આ પેલા પૈસા માગે તો આલ્યા હતા કોઈ?
ના એ દાડે શું કે મારા પૈસા આટલા કે પેટીમાં ભરવાના હી, તેરા ભરી દઉં પછી કે વધી જ તને આલ્યો, પણ વધ્યા નહીં, મને આલ્યા નહીં.
હા, ના ચાલે ને.
પણ શંભુજી જુઓ, આજ એનો મારા હાડામાં રાજી નહીં ને, પણ કાલ એના ઘરમાં હારું આવશે પછી હું તો રાજી હશું કો.
રાજી રહેવાતું છે આપણા અંગત ના રાજી રહેતો.
એ તો શંભુજી પેલી કહેવા જ નહીં કે જેવા સાથે તેવા થવું પડે.
હા, હું તમને કહીને સમજાવું, તમારા ભાઈ તમારો નહીં, પણ તમે માથે લઈને ફરો
એ તો મારો નહીં, પણ હું એનો તો થયો તા નવી.
ના થવાય. હા, રંગ તો જમ્યો છે હવે તો.
એટલી બોસો ઉઠી, કોઈ લાશે લઈ જવાનું નહીં. ઓઢો તો શું કરવાનું? પણ મારો ભાઈ માન હતો, જીગરી હતો. 5 રૂપિયા હોય ને 5 રૂપિયા તોય મસાલો ખાવા હાલતો મને. દારૂ ઠેલી તો પીધા વગર હાલ દે એવો ભાઈ બન હતો, પણ જતો રહ્યો. એટલે પુંજા મને લઈ જાઓ તો. આવી કોણ પાસે મને દારૂ ના હોય ને તો પંખો વેચી મારો, 50 રૂપિયા તો નીકળી જાવ વાત નહીં. પુંજાજી હું લઈ ગયો પંખો, આ તો મરી ગયો. એટલે મારો ભાઈ તો પુંજો રે, મને મેલી જતો રહ્યો. એટલે પુંજાજી તમે તમ રોવો, તમે તમ રોવો.
તું તો રોવા માંડ્યો.
એટલે તારે એટલે બે દાડા આવતા હતા મુકો, તમે ચોક મરી ગયા ખું. આ તો મોટા માઈને જોયું એટલે તમે આ ચૂકલા ઠરી ગયા હતા, મુકો મરી ગયા.
મને મારો કે
એટલે બે દાડા આવતા હતા તો મુકો મરી ગયા છી.
અલ્યા મારો કોક બીજું કોક મરી ગયું, હું વળી તારા વાજે વાજે હું રોવા માંડ્યો.
એટલે પુંજાજી, એટલે હું તો એવું વાપર્યું કે પુંજોજી મરી ગયા.
હા, રહ્યો જીવતો છું.
તો ચમ નતા આવતા બે દાડા સુધી?
હમણાં તાવ આવતો હતો, તારે
તાવ આવતો તો એટલે મુકા શિયાળાનો દાડો તક જતા જ નહીં.
દવા કરાય, તારે હું જ ગયો છું.
એવું હે?
તારે
સારું હડો, બીજું તેલ પીયા જ્યું 50 રૂપિયા હડો દારૂ પીતા ઈ હોય પડાય લડો તાર.
બતા ને આપણે લે ટોટાજી,
હા શંભુજી,
એકલા એકલા મટશો નહીં, તમે મથી મથી થાચી રહો. આ ફાવા વાળા ફાઈ જાય.
મોય કોણ ભાઈ જાય?
તમારે જેના ભાઈ.
એટલે આ શંભુ ચોય એનું નામ લોહી લે.
અલ્યા નામ તો નહીં લેવું, પણ હવે લેવડવાનું શું કરો કયો?
અરે એનું કરે એ ભોગવા આપડો હું.
એટલે પણ ભોગવા વાત સાચી હે. એટલે તમે શું કરજો? એટલે તમને એટલી ખબર પડે? તાન એનો જેનો હોય તો એનો જેનો છોકરો હોય તો એનું હગું પાકું કરી દીધું લે. અને તમે તો કીધું ને એકલો એકલો જતો રહ્યો ટોટાજી, તમારે તો કેવું પડે કે નહીં?
વાત સાચી છે શંભુજી હો તમારે કેવી. મારા બેટો પેલા જઈને જોતા આવ્યો અને હવે કે ખબર મારા બાપાને કે એને કહેજો કે આવા હંગાત.
હા,
હવે હું ચોલ્લો જોવા જાય, ચોલ્લો કરવા જાય.
અરે જવાતું છે, હું તો કોઈ દાડો ના જઉં.
હું ના પાડી બાપાને કહી દઉં કે હું નહીં જવાનો.
તાન મોટા ભાઈને પહેલો મેં કરવા પડી કે મોટા ભાઈ તમે જો મારા છોકરા હગું જોવા જવું હોય.
અને શંભુ બીજું એક તો વધુ એના કરતા મોટો મું બરોબર, મારો છોકરો પડી રાખીને એનો છોકરો પરણાવા હેડ્યો.
હા, આ તો હું શું કહેવા માંગુ એ તો કહું તન.
આ મારો જોજે નહીં બેટલા પાડતો.
બેટલા તો જબ્બર પાડે છે ઉતનું તો એને તો હું કહેવાય કે ભાઈ તમારો છોકરો મોટો હો અને તમે મોટા હો, પેલા તમારા ઘરમાં હગું કરાવી દો.
હા એવું તો નહીં આવડતું ખાડીલા, એવું તો નહીં આવડતું.
હવ હવનું હવ વિચાર ટોટાજી, ભાઈનું કોઈ ના વિચારે પાહું.
કશો વાંધો નહીં, આપડે તો જ આવું હતી.
અરે હું તો કહું લગ્ન નું ક્યાં ને તો તમારે તારા ઊંધા બે હેતરમાં જતા રહેજો.
આપણા જે લગ્નમાં હોય રહેવું જ નહીં, ગોમ છોડીને જતો પછી એના છોકરાના લગ્નમાં મારે નહીં રહેવું.
હા, એવું જ કરાય ને તન.
તારા
પેલા નામ એકલી ને આવી પછી પાછળ કે હડો ભાઈ લગ્ન કરવાના મારા છોકરાના, હડો જોનમાં હડો પેલા તો પછી કોઈ.
વાત સાચી શંભુ, આ તો મોઢે હારા હી બધા.
અને તોય મારો ભાઈ મોટો હો, મને હું જણાવું તો કે શંભુ મારા છોકરા હગું કરવાનું હો, તું પેલો જજો હો.
ના યાર, તમારા ભાઈની તો વાત થતી છે, એ એવાના જેવા મોડા કોઈ નહીં.
તાન પણ એવી રીતે તમારા ભાઈ તો જાણા હિન લ્યો, તમે તો પડતા મેલી જતા રહ્યા.
અરે આ ભાઈ ઈવાન તો મોટું થવું, મારાથી મોટું થઈને બેહવું
એમ ના ચાલે ને, પણ વ્યવહારમાં જેવું હોય એ પેલું હોય, શું કેવું?
એ તો એ જ હોય કે.
હા રોડે ને મારે મોડું થાય.
હા થવા દો ઈવાન, ગોમના મોટા ભા થઈને ફરવા દ્યો. આ ગોમના એ તોય ઓવાન ખબર પડે અને એને હોશિયારીઓ જ નહીં મળતી. પરણાવા દે છોકરો તો પરણાવવા મુજે જોવું.
ભીખાજી, આ તું તમારે હવારના રાવણામ જોવું તો ચિંતા ન હોય એવું લાગે મને.
હા, ના ના, કોઈ ચિંતા નહીં.
ના ના, તમે ખિલખિલાટ નહીં યાર. તમે રાવણામાં કોઈ વાત ના કરી હરખી રીતિ, તમારું મોઢું ઉતરી ગયેલું. હ
હવે શું કહું ધનુભા, આ મારા પેલો જેનો છોકરો નહીં મેહુલ, એને પડ્યો નહીં, એને ચોલ્લો કરવા જવાનું જોવા માટે.
ચમ? હા હા, કરો ને. હા હા હા.
અને હવે આ બે ભાઈઓની શિખર હું અંતસ પડીએ ને તે પેલો પેલાને પૂછે નહીં કે પેલો પેલાને કે નહીં.
ઓહો, અલ્યા તમારે તો ભીખાજી રોમ લક્ષ્મણ જેવી જોડી હતી ને આ અંતર સીધી પડી.
હવે શિખર આ હની વાતમાં આ બેને ઓટી પડી હોય તે હું એ વિચારો ખોઈ ગયો.
તો સમજાઈને જીયાઓ.
હવે મારે એકલાથી નહીં મેળ પડે, હવે તમારે આવવું પડશે. આપણે બે જણા થઈને કોક કરીએ.
હાજી,
હા,
આ તો નહીં પેલી કહેવત કે સિક્કાની બે બાજુ હોય, પણ એવું નહીં હોતું.
હોવે,
આ તો કળિયુગ છે.
હા,
અત્યારે સિક્કાની ત્રણ બાજુ હોય, બે બાજુ તમે જોઈ છે, પણ ત્રીજી બાજુ ચી ને એ ખોળો ને તાણા મેળાવે.
હોવે, હા. એટલે હું એની જ ચિંતા કરું, બીજી કોઈ ચિંતા જ નહીં મારે.
હારતા હડો તો હું કોક કરું અને આ સિક્કાની ત્રીજી બાજુ ચો છે ને એ ચેક કરું.
હા.
હલો, અલ્યા ટીનિયા કેટલા થયો? અલ્યા મોડું થાય લેતા કે તમે કઈનું કઈ આવ્યો હું? અરે પોણી વાળા રાતે. હા જલ્દી ફટાફટ આય. હા હા બેટા.
હો ટોટાજી,
હા હું કયો લાલપા?
કોનો ફોન ચાલુ હતો?
અરે રિક્ષા વાળો હવાનો કઈ ના આવ્યો એટલે તઈ ખાતાની થેલીઓ ભરતા જ હજુ આવ્યો નહીં.
ઓહો, તમે વાળું ફોની.
તમાકુ.
હું કહું, આ મેહુલજી ઘેર નતા
હા એ હશે તો પડ્યો છે જો કી.
તો કહો વાંધો નહીં, લો હું કહું 1000 રૂપિયા ઉછીના લીધા તો આપી દેજો પૈસા.
હવે એ તો તમે આયા ને હાલતા છો ને.
તારા હાજરમાં નહીં કોના આલુ મૂકો, મારા ઉતાવળ એટલે કહું.
અરે અત્યારે પૈસા મારા લે, પણ કાંઈ બાર પેલો નાખીને
આ તો બોલા તમે વળી ભલા આદમી.
તો મારા પૈસા હાલ દે. પેલો મરે તો આયા આવાલ.
એ દોડે દોડે બોલો, સતી ના બોલે કે પડ્યો છે હમણાં આડો.
અલ્યા તાર મને આઈને હું કરવા કે તારા વચ્ચે હાલક તને
અરે ટોટાજી, મારી ભૂલ થઈ, તમે કીધું વળી.
જા હળગાઈ એના જોડે જઈ.
અને હવે તારા માટે તો હું મરી જ ગયો હું ને.
અરે મુઓ મરી જાય તો મારા હું ફેર પડે?
પણ મારે ત્યાં તારી જરૂર નહીં, આજે નહીં કાલે તારી જરૂર નહીં પડે.
અલ્યા તે હું તાર તો બોલાય તને? હા
એટલે ટોટાજી બંધ થઈ આવું ના બોલાય, ભાઈની જરૂર પડે તમને ના પડે.
અરે ખાખરે મારે ગયો, મારે કોઈ જરૂર નહીં ની.
તો બોલવા તાર માફ રાખી તા તું એ. અને બોલવા માફ રાખજે કે પડ્યો છે હોય
અલ્યા નહીં રાખું માપ, તું તારું કામ કર સોનું મોનો. અને આ જે પૈસા વાળી તાર ઘેર બોલાય, મારા ઘેર ના મેકલ.
તે હું તો તારા ઘેર મોકલું, આ તારા ઘેર દોડા ને હું તો તારા ઘેર પગે ના મેલું કદી.
અરે તે હણક હોય આ તો
હું હલ્યા બે ભાઈ, હું આદમીઓ તમે.
કઈ જોઈ ના જે કેવું હોય.
એટલે લાલબા તમે આવીને હું લડાવો?
અને મારા હોમું તો પડતો નહીં ને કે પડી હું.
હું ભીખુભા કોઈ લડાઈને પૈસા આલવા હું અરે ઘેર નતા મેહુલજી તો ટોટાજી ના એમાં મારા હવે બાજવા મીંડ્યા હતો.
અને બાપા જો તમારે કહું અને સમજાઈ જાય ને કે પછી હમું નહીં રે.
અલ્યા તું તારું કામ કર ને હમણાં પડ્યો
અલ્યા
એ ટોટાજી,
છે લે હમણાં.
તમે બે બે એક જેવા હો, બે ઓલા બોલા ચડિયાતા હો. શું હે તમારે બેન?
જે કહેવું એને કહી દો તમે.
બોલવાનું હપું તો માપ રાખતો નહીં.
પેલો કે પેલા?
તાન તું અત્યાર સુધી હું રાખીને ઊંધો પડ્યો ઈ.
મારે રાખવું એ નહીં તારું પછી.
અરે ના રાખો જા.
અલ્યા તમે બે આમ નોખા પડજો.
એ જજો જલ્દી જજો.
હેડ ભાઈ વાંચી તું.
આ જે કહેવું કહી દો એને.
બાપા એને કહી દે કે પડશે હમણાં.
ના ના, એ તો હું એને કહું હું તને કહું, તું એ તાર કોમ હેડ.
જ્યાંનું હોય કેટલું તો બોલો પાહું.
એ તો બે હરખા હો. હા,
ભીખુભા, આ ગમે તે કરીને રાગ લાવો, આ બે જણા ઝઘડો કરી મરી જાય.
ના ના, કશો વાંધો નહીં. એ તો હું હવે બેને ધનુબાન અમે બે ભેળા થઈ અને બેને ઠપકો દઈએ.
હા, ઓર પાડ દો હેલો, હું જઉં તા.
હા, એ હાથ છો તમે.
તારી અડધી જિંદગી આ દારૂ ને દારૂ જતી રહી. ઓમ નોમ તો તારું અડધું ઘર તું બરબાદ કરી નાખ્યું. નહીં તું તારા બૈરા છોકરાનો તો ઉકેડામાં પડી રહ્યો હોય, નહીં તું ઘરનું કોઈ ધ્યાન રાખતો. એટલે હું કહું દારૂ તું બંધ કરી દે.
આ ધનુભા હવે દારૂ તો ચીતે બંધ કરું કો, એક નંબરની આદત થઈ ગઈ. અને ઘરની વાત કરું તો લે કરવી ના કરવી, આ મને હરોથી તો ખાવા હાલતી નહીં, જીબાઈ નહીં દેતી.
અલ્યા
એના ટેન્શનમાં ટેન્શનમાં દારૂ પીવો પડે ધનુભા.
અલ્યા જેઠિયા, હું તને એ જ કહું, એ કડવી તને ખાવા તમ નહીં હાલતી? તું પી પીને આખો દાડો બબાલ કરતો હોય તને સીધી ખાવા હાલે? તું પીધા વગર ના પાણ જોય તો પ્રેમથી રાખ અને ખાવા પ્રેમથી હાલે.
એ ધનુભા એક તો લોચો હતા ને, નહીં પીતો તોય શક કરે કે તું પી ના આવ્યો.
અલ્યા ધનુભા,
એ આવો ભીખાજી આવો.
આવો આવો
આવો અને ચમ ભોય બેહાર્યો
બસ.
અલ્યા હું ભીખાજી નહીં બેહાર્યો ભાઈ, એ પીને આવ્યો તો એટલે કે તમારે થોડી ખાટલામાં નહીં બેહું એમ બેઠો.
તાણે?
અને આ થોડી શીખ આવતો હતો કે દારૂ બંધ કરી દે ને તો એનું ઘર સુધરે, અને એના છોકરાને કોઈ હગું ના કરાવતું તો હગું કરાવે ના પીતો હોય તો.
ના ના, સાચી વાત છે, ભૂલ થઈ ગયા પણ
હું એટલે કોઈ બેઠા.
ના ના હોય છે તો મુક ધનુભા ના જોડે જતા આવે કે એટલા.
હા બે કશો વાંધો નહીં.
આમ તો આ પીધેલો હોય ને બોલે સાચું.
ના ના હાથું જ કે છે કે એ બધું બેહું નહીં.
ના ના અહીં હું જઉં હો.
હા,
હા હું કીધું એ ધ્યાન રાખજો, થોડો ઓછો કરી દેજો, રાગી રાગી બંધ કરજો.
હા ધનુભા સલાહ તો તમે હારી આલી, પાલન કરશું થોડું ઘણું એ થાય તો.
હા હા હા, પાલન કરશો તો સુખી થાઓ. બોલો ભીખાજી, તમારે ચમ આગું પડ્યું હમણાં?
આ પેલા છોકરા મારા બે હે ને, એ આ પેલી હગાની વાત હું તમને નથી કરી.
હા ઓહો હો
મારા બેટા હિંમત બહાર આને ડખમ ડખા કરી રહ્યા છે.
ભીખાજી, તમે શાંતિ રાખો, મારા મગજમાં જ છે અને હું એ વેતમાં જ ફરું. સિક્કાની ત્રીજી બાજુ ચો છે ને એ જ ધ્યાનમાં હું ફરું છું અને એ જ હું ખોળું કે આ ચો ચો લાગે.
હા,
અને
કારણ કે આ તો હું આપણે ઢીલું મેલીએ ને તો આર્યા મારા કોકદા પાછા હાથ બાથ ઉપાડે.
ના ના એવું કરે એવું રાખ્યો જ નહીં. હું એ જ રસ્તામાં ફરું છું અને આ થોડી થોડી મને વાતે મળી કે આ ઓનું શું થાય, એટલે હું એ ધ્યાનમાં જ છું, એટલે હું એ ફરું જ છું એમાં.
એટલે ના હોય તો હું આપણે બે જઈ અને આરીઓ પટાઈ દઈએ, હું હન હું નહીં.
ભીખાજી તમે આવશો તો મેળ નહીં આવે, આ તો મારે એકલાને જ કરવું પડશે.
હા, તોય ઘા સૌથી સારું,
હા અને તો કમ્પ્લીટ રસ્તો નીકળે છે ને એટલે હું તમને મારા અંગાત લઈ જાય.
કશો વાંધો નહીં, તમે તારે પટાઈ આવો એકલા જઈને.
હા હા, એટલે મારા મારા રીતે બધી સોનબીન કરું ને તો મને ખબર પડે કે ઓનો અસલ મૂળ શું હોય.
હા, ના ના, સાચી વાત છે. હવે તમે બે હો, હું એકલો, અને આ ભૂલો નહીં બા.
હા હા, ના ભૂલું ના, કમ્પ્લીટ તમારે ઘૂઘરા જેવું કરી દે, ઓનું મૂળ કાઢી નાખ્યું હું.
હાર હેડો, એ હાર હેડો.
યા મને હવે શું કરવું? ભીખાજી તો એવા મને ધર્મ સંકટમાં નાખ્યો હોય ને કે આ તો કહી દીધું કે હું એના ધ્યાનમાં જ છું, પણ ઓનું મૂળ કાઢવું છે ને તો આવા બે છોકરોની ઉઠક બેઠક ચો હે ને એ મારે પેલા ખોળવું પડશે, અને એ ખોળ્યો તો જ મને ખબર પડશે કે આ બેના અંતર શું હોય. એ જ પેલા મારે કોમ કરવા દે.
હા, મારું Gj24 official. હા.